वृद्धपासे दी माहिती जानी तेमना परिवार नो संपर्क करी परिवार साठे मिलन करावियो बेहुल भाई बहुत ख्याल रखते थे रात दिन तपास अपना। तो पुलिस के बारे में एक मैसेज दे दीजिए तो मैं जरा मैं आज प्राथमिकता दूंगा बोलो कोई भी जो आपके दिल में आए पुलिस के पुलिस के लिए ऐसा ही मैसेज मैं दूंगा ये तो एक हफ्ते में हुआ है ना कि देश देश का बाप

તો પોલીસ પોતાની જે રૂટિન ડ્યુટી છે એની સાથે સાથે આવા જ્યારે કોઈ વ્યક્તિઓ અમને મળી આવે તો એમને અમે પોલીસ સ્ટેશનમાં લઈ આવીને એને જે મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર હોય એ નવરાવી દોડાવી એમના કપડા ને એમને જમવાની વ્યવસ્થા કરી આપતા હોય છે અને એ કર્યા પછી અમે એમને ફેમિલી બેકગ્રાઉન્ડને બધી વિગતો મેળવતા હોય છે એની પાછળનો અમારો આશ્રય એટલો હોય છે કે ભાઈ એમના ફેમિલી જો વિકુટા પડી ગયા હોય તો એ લોકોનું અમે મિલન કરાવી શકીએ

લાકડીના સહારે ચાલતા હતા તો અમારી પોલીસની ટીમ પહેલા પોલીસ સ્ટેશન લે આવી હતી અને એમને સારવાર કરાવી એમને નવરાવી દુરાવીને સ્વચ્છ કપડા પહેરાવ્યા અને કાઉન્સેલિંગ કરતા જાણવા આવેલું કે આજથી પચીસ વર્ષ પહેલા તેઓ સાંગલી થી સુરત આવેલા હતા અને પચીસ એક વર્ષથી અહિયાં સુરત ખાતે એ આવી રીતે રસ્તા ઉપર પોતાનું જીવન ગુજારતા હતા ખાલી અમારી પાસે એ સાંગલી ના એટલી જ માહિતી હતી પરંતુ એના આધારે અમારી સુરતની ટીમ અમે કામે લગાડી હતી અને રેલવે બસ સ્ટેશનની સાંગલીની બસો લઈને આવતા ડ્રાઈવર્સ હતા એનો અમે કોન્ટેક કરેલો હતો અને એમને અમને ફોટોગ્રાફ્સ અને એમની વિગત આપી એમને અમે રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ આપ સાંગલી જાઓ ત્યારે આની થોડી શોધખોળ કરજો અને નસીબ એટલું સારું હતું કે સાંગલીથી એમના એક સનની મોબાઈલ નંબર અમને મળી ગયો હતો જેની સાથે કોમ્યુનિકેશન એસ્ટાબ્લિશ કરી એમના ફોટોગ્રાફ્સને બધું મોકલતા એ લોકોએ કન્ફર્મ કર્યું હતું હા એ અમારા ફાધર જ છે અને એમનો ફેમિલીનો કોન્ટેક્ટ થતા આજે એમના દીકરો જે કર્ણાટક રહે છે તો કર્ણાટક કર્ણાટકથી અમે દીકરો આજે એમને લેવા માટે આવેલો છે અને આજે પચીસ વર્ષ પછી ફાધર અને પુત્રનું મિલન કરેલું છે અને બધા અત્યારે ખુશ થઈને એમના પોતાના પરિવારનું મિલન કરી હોય પોતાના પરિવાર પાસે મહમ્મદ ઇલબીન જશે એટલે પોલીસને અમે ખૂબ ખૂબ જ અમે